પ્રશ્ન 1. કયા રાજાએ તેની માતા સાથે લગ્ન કર્યા હતા? ઓપ્શન છે એ બાબર, બી ઔરંગઝેબ, સી ઇડિપ્સ, ડી શાહજહાં. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઇડિપ્સ. પ્રશ્ન 2. કયા દેશમાં એક પણ એટીએમ મશીનનો ઉપયોગ થતો નથી? ઓપ્શન છે એ એરિટ્રિયા, બી ભારત, સી કેનેડા, ડી નાઇજીરિયા. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ એરિટ્રિયા. ગુજરાતી ચેનલને સપોર્ટ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 3. ભારતમાં નારિયેળની સૌથી વધુ ખેતી ક્યાં થાય છે? ઓપ્શન છે એ તમિલનાડુ, બી કેરળ, સી ગુજરાત, ડી મહારાષ્ટ્ર. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કેરળ. પ્રશ્ન 4. ખાધા પીધા વગર ઊંટ કેટલા દિવસ જીવી શકે છે? ઓપ્શન છે એ એક મહિનો, બી 3 મહિના, સી 6 મહિના, ડી 2 મહિના. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 6 મહિના. પ્રશ્ન 5. કયું પ્રાણી વિડિયો ગેમ્સ પણ રમી શકે છે? ઓપ્શન છે એ બિલાડી, બી કૂતરો, સી હાથી, ડી ચિમ્પાન્જી. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ચિમ્પાન્જી. પ્રશ્ન 6. કયા પ્રાણીનું શીંગ સોના કરતા પણ મોંઘું છે? ઓપ્શન છે એ ગાય, બી ભેંસ, સી યુનિકોર્ન, ડી ગેંડો. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ગેંડો. પ્રશ્ન 7. ફેરનમ લવલીમાં કયા પ્રાણીની ચરબી ઉમેરવામાં આવે છે? ઓપ્શન છે એ હાથી, બી હિપોપોટેમસ, સી ડુક્કર, ડી બિલાડી. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ડુક્કર. પ્રશ્ન 8. કયા પ્રાણી તેના મૃત્યુ વિશે અગાઉથી ખબર પડી જાય છે? ઓપ્શન છે એ વીંછી, બી સાપ, સી ઉંદર, ડી ગરોળી. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ વીંછી. પ્રશ્ન 9. લાલ ભીંડો ભારતના કયા રાજ્યમાં જોવા મળે છે? ઓપ્શન છે એ હરિયાણા, બી રાજસ્થાન, સી કર્ણાટક, ડી પશ્ચિમ બંગાળ.
આપણો સાચો જવાબ છે ઓપ્શન બી રાજસ્થાન. પ્રશ્ન 10. કયું પક્ષી તેનો રંગ બદલી શકે છે? ઓપ્શન છે એ ચકલી, બી કોમલિયા, સી પોપટ, ડી કાગડો. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કોમલિયા. પ્રશ્ન 11. શરીરનો કયો ભાગ સૌથી વધુ ચમકે છે? ઓપ્શન છે એ નાક, બી હાથ, સી કપાળ, ડી દાંત. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી દાંત. પ્રશ્ન 12. કયા દેશનો ધ્વજ એક સરખો હોય છે, પછી તે ઊંધો હોય કે સીધો હોય? ઓપ્શન છે એ જાપાન, બી ભારત, સી પાકિસ્તાન, ડી ચીન. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ જાપાન. પ્રશ્ન 13. કયું પક્ષી ચાલે છે અને ઉડે છે પણ ઝાડ પર બેસતું નથી? ઓપ્શન છે એ પોપટ, બી પેંગ્વિન, સી ટીટોડી, ડી ચકલી. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ટીટોડી. પ્રશ્ન 14. વિશ્વનું સૌથી ટૂંકું યુદ્ધ કેટલો સમય ચાલ્યું હતું? ઓપ્શન છે એ 30 મિનિટ સુધી, બી 50 મિનિટ સુધી, સી 40 મિનિટ સુધી, ડી 38 મિનિટ સુધી. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 38 મિનિટ સુધી. પ્રશ્ન 15. હીરા કઈ નદીમાંથી મળે છે? ઓપ્શન છે એ કાવેરી નદી, બી કૃષ્ણા નદી, સી ગોદાવરી નદી, ડી નર્મદા નદી. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કૃષ્ણા નદી. વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.